Bajwa ગામમાં મોડી રાતથી પાણી ભરાવાનું શરૂ થયું છે. રાત્રે ભારે વરસાદને કારણે પાણી ભરાતા સ્થાનિક લોકો વહેલી સવારથી હેરાન પરેશાન થઈ રહ્યા છે. બાજવા ગામની આસપાસના 22 ગામો, Gujarat Refinery અને ફર્ટિલાઇઝરનું પાણી બાજવા ગામ થઈને Undera તરફ જાય છે, જે વડોદરા મહાનગરપાલિકાના કાર્યક્ષેત્રમાં આવે છે. જો કે કોર્પોરેશન દ્વારા આ પાણીના નિકાલ માટે યોગ્ય વ્યવસ્થા કરવામાં આવી નથી. વર્ષોથી આ સમસ્યાને લઈને સ્થાનિકોને હેરાનગતિનો સામનો કરવો પડી રહ્યો છે.
લોકોના ઘરમાં નીચાણવાળા વિસ્તારમાં, આખા વિસ્તારમાં, શંકર સોસાયટી, આંબેડકર નગર, ન્યૂ આંબેડકર, તમામ જે આ રોડ ઉપર જેટલા વિસ્તારો છે તમામ વિસ્તારોની અંદર જે પાણી ભરાવાની સ્થિતિ હતી.
आदमी है तो तुम्हारे इधर काटो ना जो है आदमी को देखोगे जो है।
આવ્યો છોડ ને.
અને આખો પલાળી દીધો.